જય ઠાકર. હવે આપણે મસ્ત એક વિડીયો લાયા છીએ, જોજો ધ્યાનથી, બરોબર?
કે કુંભારના ઘરે ભુવાપણી કરવી હોય તો વાઘ જેવી માતા જોવે.
છે કે વાઘ જેવી માતા જોઈએ તો વાઘ તો અમારો તારા ઘરે આવી ગયો. કોણ છે? ત્રિકમભાઈ ચિત્રોડા લુહાર, બરોબર? અને બીજા છે એક દાદા છે, એમનું નામ પણ તને આપું જ છું, શાંતિ રાખ. ડોડાણાના દાદા છે ભેમાભાઈ રબારી માલધારી, બરોબર? એમની પણ બાધા હતી તારે. તો શું તું એવું કહે છે કે બકરીઓ, એટલે તું કહેવા શું માગે છે? હવે તને હું બધા જ જવાબ આપું છું. હવે ભાઈઓ સાંભળો, તો તારે વાઘ જેવી તારી જોડે માતા હતી તો શું નાતરું જખ મરાવવા માટે તે બાધા લીધી હતી પંચાલ અને માલધારી સમાજની? હા, જે ડોડાણાના છે દાદા, એમને ગોગા મહારાજના પોપાજી છે, અને ત્રિકમભાઈ સધી અને મેલડીના પોપાજી છે, લુહાર છે. તો તારે આ બધાને ઘરે કેમ ઘાલવા પડે છે? ઘરે કેમ લઈ જવા પડે છે? શું કામે લઈ જાય છે? તારી જોડે માતા જ હતી તો બીજું કઈ કામ અર્થ લઈ ગયો તો? બોલ, લુખ્ખા જવાબ આપ.
અને કુંભારના ઘરે જો કદાચ ચોખ્ખું કરવું હોય તો લોહીમાં કુંભારનું જોવે.
તું એમ કે છે કે લોહી કુંભારનું જોઈએ. હવે તારામાં કોનું લોહી છે ને એ તો આપણી પોતાની જનતાને જ ખબર હોય, એટલે વધારે ફેંકવાની બંધ કરી દે. માને પૂછ કે મમ્મી મારે લોહી કોનું હતું. એટલે હવે મારે તને પૂછવું છે તો કે આ લોહી બદલાયું કે નહીં બદલાયું?
ચમકે વાઘના ઘરે બકરી ભરણું કરવા ન આવે.
છે કે વાઘના ઘરે બકરીઓ પરોણું કરવા ના આવે, તો શું તું ત્રિકમભાઈને અને જે દાદા છે એમને શું બકરીઓ સમજે છે?
ચમકે મોટા ભાગના મારા પ્રજાપતિનું જે હોય ને, બહારનું કોઈ ન હોય, અંદર અંદર જ હોય.
તું એમ કહે છે કે મોટા ભાગનું જે અમારા પ્રજાપતિઓનું હોય ને અંદર અંદર જ હોય. શું અંદર અંદર હોય? તો હમણાં જે ભાગી ગઈ એ ભીલ સમાજને લઈને એક ભાગી ગઈ હતી, બરોબર? અને એક બીજી ઠાકોરને લઈને ભાગી ગઈ હતી.
લઈએ નારે ઉઠતો બેઠો
શું તંબુરો અંદર ને અંદર વળગ્યું છે? બહાર તો જતું રહ્યું છે બધું. આ તારા જ વિડીયોનો તને જવાબ મારે આપવા પડે છે.
એટલે કહું છું કે પ્રજાપતિની આ ભોવાપણી કરવી હોય તો પ્રજાપતિ જ જોવે, કેમ કે જેના
કે પ્રજાપતિના ત્યાં ભુવાપણી કરવી હોય તો અમારો પ્રજાપતિ જ જોઈએ, ચોખ્ખું કરવું હોય તો અમારો પ્રજાપતિ જ જોઈએ. તો શું જખ મરાવવા માટે ત્રિકમભાઈ લુહારને બોલાવ્યા હતા, ચિત્રોડા વાળાને, અને ભેમા દાદાને બોલાવ્યા હતા? હવે આનો જવાબ તો આપ લુખા. અને તારા કાકાએ બાધા લીધી હતી.
લોહીમાં જે લોહી દોડતું હોય ને એને ખબર હોય કે ઓના રગમાં શું છે, ઓના વાતડામાં શું છે, ઓના પેટમાં શું છે. કેટલે પડ્યું હું પડ્યું તો એના લોહીનું થવું પડે, તો પેલો વાતડાની વાત મોડે, નકર નો મોડે.
શું છે એ તો તને ના ખબર હોય, આપણી જેને જન્મ આપ્યો છે એને જ ખબર હોય કે લોહી કોનું હતું અને પેલું કોનું હતું, સમજી જા.
નકર આખી રાત ધૂણે જાય bhuvaji, અને આખી રાત રાવણદેવ ડેકલા વગાડ્યું ને ચોટી દો તોય પેલો ન બોલે.
શું આખી જિંદગી ધૂણશે ને તો તને તંબુરો મળવાનો નથી, બરોબર? જે તારા ગામની જે માતા તાના પેલા બાવળિયા માટે જે છે ને એનો ન્યાય આપી દે ને. બીજાની વાતો કરે છે, તું બીજાનું શું ભલું કરે? તું તારું ખુદનું ભલું કર ને. ખાલી ખોટા લોકોને લૂંટી રહ્યો છે, લુખ્ખા, નલાયક, નીચ. અને પેલી લીટી તો સાચી જ છે હો તારી.
કે કુંભારના ઘરે ભુવાપણી કરવી હોય કે પ્રજાપતિની આ ભુવાપણી કરવી હોય તો પ્રજાપતિ જ જોવે, કેમ કે જેના લોહીમાં જે લોહી દોડતું હોય ને એને ખબર હોય કે ઓના રગમાં શું છે, ઓના વાતડામાં શું છે, ઓના પેટમાં શું છે. કેટલે પડ્યું હું પડ્યું તો એના લોહીનું થવું પડે, તો પેલો વાતડાની વાત મોડે, નકર નો મોડે. નકર આખી રાત ધૂણે જાય bhuvaji, અને આખી રાત રાવણદેવ ડેકલા વગાડ્યું ને ચોટી દો તોય પેલો ન બોલે.
હવે જે આ ચેતન લુખ્ખો સીએન ઉર્ફે નેમાજી, સીએન ઉર્ફે ચેતન નેમાજી પ્રજાપતિ moral વાળો, જે લાખણી વાળો, લાખણીથી છ કિલોમીટર દૂર છે, એના માટે જ છે સ્પેશિયલ વીડિયો. કોઈ પ્રજાપતિ સમાજે ખોટું લગાડવું નહીં, બે હાથ જોડીને કહું છું, ખાલી ખોટા એના લીધે તમે વેર ન ઘાલશો, કારણ કે આ તો લુખ્ખો હતો જ, પણ એની જોડે જે સેવકો હતા, જે પણ હોય બે ત્રણ ચાર પાંચ, એમને પણ કહી દઉં છું કે જો, અને બીજી સમાજ, દરેક સમાજને એટલું કહેવા સંદેશો આપું છું કે તમે અઢાર આલમ છત્રીસ કુમને કે તમારે જ્યારે પણ જવું હોય તો ઘણા બધા મંદિરો છે, પણ અહીંયા જવાનું ટાળો, કારણ કે આની જોડે કોઈ દેવી શક્તિ નથી એવી મેં ખાતરી કરી છે. અને ખાતરી કર્યા પછી જો આની જોડે દેવી શક્તિ હોત તો મારી બોલતી તો બંધ કરી નાખોત, એટલું તો તમે સમજો છો ને. હું પણ એક માતાજીનો ભક્ત છું, પણ આની જેમ લોકોને લૂંટતો નથી અને કોઈને અંધશ્રદ્ધામાં.